હેલો મિત્રો, તો બધાને જય માતાજી, હર મહાદેવ. તો ફરી એક નવા વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે અત્યારે sathra નારણદાસ બાપુની 22મી પૂર્ણતિથિ નિમિત્તે આપણે અહીંયા આવ્યા છીએ. ભવ્ય તે ભવ્ય આયોજન છે. તો હમણાં તમને બાપુના દર્શન પણ કરાવી દઉં, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દો. જોઈ શકો છો તમે.
તો આવી રીતના કંઈક આપણે અંદર જવાનો ગેટ છે. તો ચાલો તો આપણે અહીંથી અંદર જઈએ ધીમે ધીમે.
તો મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો પહેલાં આપણે બાપુના દર્શન કરાવી, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે બાપુના સમાધિ મંદિરે પહોંચી ગયા છીએ. તો અમને દર્શન કરાવી દઉં. જો અહીંયા આપણે મંદિર છે ઉપર. તો આપણે સમાધિ મંદિરના દર્શન કરી લીધા છે. તો આપણે હવે ધીમે ધીમે આગળ જઈએ અને સૂર્યકુંડ છે તો ત્યાં પણ તમને દર્શન કરાવી દો. હાલો.
જો આ સૂર્યકુંડ છે. અહીંયા બાપુ પહેલાના સમયમાં અહીંયા સૂર્યકુંડમાં નાતા અને લાકડા પણ તરતા પાણીમાં. હા હા. જો તો આપણે બાપુનો રામ ઝરૂખો છે. અહીંયા ઘણા બધા યજ્ઞ કુંડ છે, તો તમને દર્શન કરાવી દઉં.
તો મિત્રો, આપણે ખાખી બાપાના દર્શન કરી લીધા છે. તો હવે તમને હું સ્ટેજ દેખાડવા માટે આવ્યો છું. જો અહીંયા સ્ટેજ છે, અહીંયા 3 દિવસ ભવ્યથી ભવ્ય અહીંયા ડાયરો થવાનો છે. ઘણા બધા કલાકારો પણ આવવાના છે, તો એ પણ તમે યુટ્યુબમાં જોજો, લાઈવ આવશે. તો મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર ને જરૂર કહેજો. તો આજનો વ્લોગ આપણે એન્ડ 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 કરીએ છીએ. તો ફરી નેક્સ્ટ નવા વ્લોગ સાથે મળીશું. તો બધાને બાય બાય ને હર મહાદેવ. તો કમેન્ટમાં જય ખાખી બાપુ લખવાનું નહીં ભૂલતા. Bye bye.